પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકામાં પાલડી ગામે બિરાજતા પ્રાચીન અને પરમ શ્રદ્ધેય એવા જાડેશ્વર મહાદેવના મંદિરના પ્રાંગણમાં આજે ભાદરવી પૂનમનો ભવ્ય લોકમેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પાટણ પંથકના ગ્રામજનો મેળો મહાલવા માટે ઉમટી પડ્યા હતા. અહીં ચકડોળ સહિત ખાણીપીણીની બજાર સહિતના મનોરંજનના સાધનો મૂકવામાં આવ્યા હતા. દરમિયાન મંદિરના પરિસરમાં ગઈકાલે શુક્રવારે રાત્રે બાર વાગે શરૂ થયેલી પાટણના ઔદિચ્ય બ્રાહ્મણ સમાજના વર્ષોના કરમઠા પ્રમાણે પરંપરાગત ભવાઈ વેશની ભજવણી કરાઈ હતી. ચૌદસની આખી રાતથી આજે પૂનમની બપોર સુધી બ્રાહ્મણ સમાજના કલાકારોએ અવનવી વેશભૂષા ધારણ કરી હતી, જેમાં જૂઠાણ, રંગલો, કાળકા સહિત વેશોનો સમાવેશ થયો હતો. આજે સવારે અન્ય ભવાઈ વેશ, ભૂંગળો તથા પરંપરાગત વાજિંત્રોના નાદ અને સંગત સાથે કરાયેલ ભવાઈ વેશની પ્રસ્તુતિ બપોરે બાર વાગે રામ રાવણના યુદ્ધ સાથે સમાપ્ત કરાઈ હતી. આ કાર્યક્રમમાં સમાજના કલાકારોએ રામાયણના પાત્રો રામ, રાવણ, સીતા, હનુમાન સહિતની વેશભૂષા ધારણ કરીને આ પાત્રો તેમાં ગળાડૂબ બનીને આ ભવાઈ વેશની સંપન્નતા પછી તુરંત ભગવાન જાડેશ્વર દાદાની આરતી પૂજા કરાઈ હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો અને ભાવિક ભક્તો તથા સમાજના લોકો, પરિવારો ઉપસ્થિત રહ્યા હતા.